આમ આદમી પાર્ટીના પૂર્વ સાંસદ અને હાલ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા એક એવા નેતા Bhupat Bhayani કે જે visavadar ના આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય છે, કે જે અત્યારે તો જોડાયેલા છે ભારતીય જનતા પાર્ટી સાથે, પરંતુ હવે એ નેતાને visavadar ના ધારાસભ્ય gopal italia કરતા પણ વધારે, જો કે ગોપાલ ઇટાલિયાને એમના જ મત વિસ્તારના ખેડૂતોની ચિંતા છે કે નહીં એ સમય બતાવશે, પરંતુ પૂર્વ ધારાસભ્ય આમ આદમી પાર્ટીના જે હાલ ભારતીય જનતા પાર્ટીમાં છે તેમને તેમના ખેડૂતો એટલે કે visavadar ના ખેડૂતોની ચિંતા સતાવી રહી છે. એમને પત્ર લખ્યો છે અને પત્રમાં એમને ટીકા ટિપ્પણી કરી છે, આક્ષેપો કર્યા છે કે ધારી, અમરેલી અને જેતપુરના ખેડૂતોને જો વરસાદ આવે અને વરસાદ આવ્યા પછી જો સહાય ચૂકવવામાં આવતી હોય, એ સહાય ચૂકવે ચૂકવાઈ ગઈ હોય તો પછી મારા વિસ્તારના મારા વિસ્તારના ખેડૂતો સાથે મતભેદ કેમ કેમ હજી ચૂકવવામાં નથી આવી? સાથે સાથે એમને એવું પણ કહ્યું કે બે હજાર ચોવીસનું સર્વે થઈ ગયું હોય અથવા તો બાકી હોય અને જો થઈ ગયું છે તો હજી સુધી એ પૈસાની ચૂકવણી કેમ નથી કરવામાં આવી, એમ કરીને તેમને પત્ર લખ્યો છે. પત્રમાં એમને જે રોષ છે તે ઠાલવ્યો છે અને એમણે એવું કહ્યું છે, ધારી, અમરેલી, જેતપુરના ખેડૂતોની જે સહાય ચૂકવાઈ જતી હોય તો પછી હજી સુધી મારા વિસ્તારના visavadar ના વાસીઓને, ભેસાણના વાસીઓને કેમ હજી સુધી સહાય ચૂકવાઈ નથી? એમને કહ્યું છે કે મારા મત વિસ્તારના એટલે કે visavadar, ભેસાણ, જુનાગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને ગત વર્ષે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા અતિ ભારે કમોસમી વરસાદના લીધે ખેડૂતોને તૈયાર પાક પલળી જતા પારાવાર મુશ્કેલી થયેલ. ઉપરોક્ત તાલુકામાં માત્ર ખેતી આધારિત વિસ્તાર હોય, ખેડૂતોને તૈયાર કરેલ પાક ઉપર ભારે વરસાદ થયેલ હોવાથી મોટું આર્થિક નુકસાન થયેલ છે. નુકસાનીનું વળતર પેટે ખેડૂતોને માંગણી મુજબ તાત્કાલિક કૃષિ રાહત પેકેજ મળે તે અંગે ઘટતું કરવા મારી આપ સાહેબ પાસે નમ્ર વિનંતી છે. આ સાથે એમને એવું પણ ઉમેર્યું છે કે ઉપરોક્ત તાલુકાના બાજુના સીમાવર્તી તાલુકાઓમાંથી ગામડાઓના ખેડૂતોને સરકારશ્રી દ્વારા તાજેતરમાં જ કૃષિ રાહત પેકેજ આપવામાં આવ્યું છે. ગત વર્ષોની કમોસમી વરસાદ તમામ તાલુકામાં અતિ ભારે પડેલ તો આજુબાજુના તાલુકાઓના ખેડૂતોને પાક નુકસાની વળતર સરકારશ્રી આપેલ છે, તો મારા મત વિસ્તારના તાલુકાના ખેડૂતોને પણ તેટલું જ નુકસાન થયેલું હતું, તો મારી માંગણી મુજબ visavadar, ભેસાણ, જુનાગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે તે અંગે કાર્યવાહી કરવા આપ સાહેબને અરજ છે. એટલે એમને એવું કહ્યું છે કે આજુબાજુ જેમ છે એમને પાક જે બગડ્યો હતો એમની જે સહાય છે, એમના જે પૈસા પેકેજ જે છે તે આપી દેવામાં આવ્યું છે, તો પછી મારા મત વિસ્તાર એટલે કે visavadar, ભેસાણ અને જુનાગઢના ખેડૂતોને હજી સુધી સહાય કેમ ચૂકવવામાં નથી આવી? હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ભાઈ ધારાસભ્ય તો ગોપાલ ઇટાલિયા છે, તો પછી હવે Bhupat Bhayani કેમ સક્રિય બની રહ્યા છે? ગોપાલ ઇટાલિયા છે તેમના ખેડૂતોનું ધ્યાન રાખવા માટે, કારણ કે તેઓ ખુદ કહેતા હતા કે ભાઈ હું ખેડૂત પુત્ર છું અને ખેડૂતો માટે હું બધું જ કરીશ, તો તે કરશે, એ સમય કરશે, પરંતુ Bhupat Bhayani કેમ સક્રિય બની રહ્યા છે અને કેમ તેમને અરજ કરવી પડી રહી છે એ સૌથી મોટો સવાલ.
ગત ઓક્ટોબર માસ બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ પડેલ હતો અને એ કમોસમી વરસાદ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો અને એ બાબતમાં સરકારશ્રીએ જેતપુર વિધાનસભા, અમરેલી વિધાનસભા અને ધારી વિધાનસભાના ગામડાઓને એક હેક્ટરે અગિયાર હજાર અને બે હેક્ટરે બાવીસ હજારની વધુમાં વધુ રાહત પેકેજની સહાય સરકારશ્રીએ મંજૂર કરેલ છે. મારી visavadar વિધાનસભાના તાલુકાઓ ભેસાણ, visavadar અને જૂનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં પણ આ કમોસમી વરસાદ વિપુલ માત્રામાં હતો અને ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો. તો મારી સીમાવર્તી ત્રણ વિધાનસભાને આ રાહત પેકેજની સહાય ખેડૂતોને મળેલ છે, તો એ ખેડૂતોને હું અભિનંદન આપું છું અને સરકારશ્રીને પણ હું રજૂઆત કરું છું કે મારી વિધાનસભાના મારા ભેસાણ, visavadar અને જૂનાગઢ ગ્રામ્ય ત્રણેય તાલુકાના ખેડૂતોને પણ આ સહાય મળે એવી મારી સરકારશ્રીને વિનંતી છે. હું બે દિવસ પહેલાં જ મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો છું, કૃષિમંત્રીશ્રીને પણ રૂબરૂ મળ્યો છું અને મારા મનની વાત મેં કરી છે કે અમારા ખેડૂતોને પણ આ સહાય મળવાપાત્ર છે, તો અમને પણ આ સહાય આપવા માટે મેં વિનંતી કરેલી છે. જૂનાગઢમાં, visavadar માં અને ભેસાણમાં સૌથી વધુ વરસાદ રાજ્યનો ગયા વર્ષે પડેલો હતો. ભેસાણમાં સિત્તેર ઇંચ, visavadar માં સો ઇંચ અને જૂનાગઢ ગ્રામ્યમાં નેવું ઇંચ જેટલો વરસાદ ગયા વર્ષે પડેલો હતો, જે વરસાદ રાજ્યનો સૌથી વધુ વરસાદ હતો મારી વિધાનસભામાં. તો મારા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર છે અને યોગ્ય સમયે સરકાર નિર્ણય કરે એવી અપેક્ષા સાથે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય કૃષિમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે. વંદે માતરમ.
આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live twenty four News subscribe ન કર્યું તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.